આપણે રોજ કેટલીય એવી વસ્તુઓ કરીએ છીએ જેની પર ધ્યાન પણ નથી આપતા, જેમ કે પાણી પીવું. પણ શું ક્યારેય વિચાર્યું છે કે પાણી જેવી સાવ સાધારણ વસ્તુ પણ જો ખોટી રીતે પીવામાં આવે તો નુકસાન કરી શકે? ચાલો, આજે આયુર્વેદના હજારો વર્ષ જૂના જ્ઞાનની મદદથી સમજીએ કે પાણી પીવાની સાચી અને સૌથી સ્વસ્થ રીત કઈ છે. હવે મનમાં સવાલ તો થાય જ કે ભાઈ, પાણી પીવામાં વળી શું ખોટું હોઈ શકે, બરાબર ને? પણ આયુર્વેદનું માનીએ તો આપણી એક નાનકડી રોજની ભૂલ સ્વાસ્થ્ય પર બહુ મોટી અસર કરી શકે છે. તો ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આયુર્વેદની સલાહ એકદમ સીધી અને સ્પષ્ટ છે. ઊભા રહીને પાણી ન પીવો. બસ આટલું જ. આ એક વાક્ય આપણી રોજિંદી આદત પર સીધો સવાલ ઊભો કરે છે. પણ આવું શા માટે? આની પાછળનું કારણ શું છે? ચાલો, ઊંડાણમાં જઈએ.
જો, આને ફક્ત એક આદત તરીકે ન જોવાય. આ એક એવી ભૂલ છે જે આપણને ખબર પણ નથી પડતી અને એ ધીમે ધીમે આપણા શરીરનું આખું આંતરિક સંતુલન બગાડી નાખે છે. ચાલો સમજીએ કે આની પાછળનું તર્ક શું છે, આયુર્વેદ શું સમજાવે છે. ચાલો, એક નાનકડી કલ્પના કરીએ. જ્યારે કોઈ વ્યક્તિ ઊભી રહીને પાણી પીવે છે, ત્યારે પાણી જાણે કોઈ પાઇપમાંથી સીધું નીચે ગડગડાટ કરતું ઉતરી જાય છે, કોઈ રોકટોક વગર, એકદમ ઝડપથી. અને બસ આ જ જે ઝડપ છે ને, એ જ બધી સમસ્યાઓનું મૂળ છે.
હવે થાય છે એવું કે આટલી ઝડપી પાણી નીચે જાય એટલે આપણા શરીરને, આપણા અવયવોને એમાંથી જરૂરી પોષક તત્વો શોષવાનો સમય જ નથી મળતો. એ તો સીધું પાચનતંત્ર અને જ્ઞાનતંતુઓ બધાને બાયપાસ કરીને આગળ નીકળી જાય છે, જાણે કોઈ એક્સપ્રેસ ટ્રેન હોય જે નાના સ્ટેશનો પર ઊભી જ ન રહે.
આયુર્વેદની ભાષામાં આ સ્થિતિને વાયુદોષનું અસંતુલન કહેવામાં આવે છે. હવે આ વાયુદોષ સાંભળીને ગભરાવાની જરૂર નથી. સરળ શબ્દોમાં કહીએ તો આપણા શરીરની અંદર જે એનર્જીનો ફ્લો છે, જે હાર્મની છે, એમાં ગડબડ ઊભી થાય છે અને આનાથી શરીરમાં એક પ્રકારની અરાજકતા એટલે કે કેઓસ જેવી સ્થિતિ બને છે.
અને આ નાનકડી લાગતી ભૂલની કિંમત એ લાંબા ગાળે ચૂકવવી પડે છે. કેવી રીતે? તો સાંધાનો દુખાવો શરૂ થાય, કિડની પર બિનજરૂરી દબાણ આવે, પાચનની સમસ્યાઓ તો ખરી જ. અને આ બધી જ અલગ અલગ લાગતી સમસ્યાઓનું મૂળ ક્યાંક ને ક્યાંક એક જ જગ્યાએ જોડાયેલું છે: ઊભા રહીને પાણી પીવાની આદત.
તો સમસ્યા તો આપણે બરાબર સમજી લીધી, પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જ્યાં સમસ્યા છે ત્યાં સમાધાન પણ છે અને આયુર્વેદ આપણને એકદમ સરળ પણ ખૂબ જ અસરકારક ઉપાય બતાવે છે.
તો તફાવત એકદમ સાફ છે, ખરું ને? એક તરફ છે ઉતાવળ અને ગડબડ અને બીજી તરફ છે શાંતિ અને સંતુલન. જ્યારે આપણે બેસીને આરામથી પાણી પીએ છીએ, ત્યારે પાણી ધીમે ધીમે શરીરમાં ફેલાય છે, દરેક અંગ સુધી પહોંચે છે અને દરેક અંગને તેનો પૂરો લાભ મળે છે. ફેરફાર નાનો અમથો છે, પણ એની અસર ખરેખર બહુ મોટી છે. અને હા, એક વાત યાદ રાખવા જેવી છે. આ કોઈ નવો હેલ્થ ટ્રેન્ડ કે ફેશન નથી. આ તો હજારો વર્ષોથી ચાલ્યું આવતું જ્ઞાન છે. આપણા પૂર્વજોની સમજ અને અનુભવનો વારસો છે, જે સમયની કસોટી પર એકદમ ખરો ઉતર્યો છે. જો આપણે ભૂતકાળમાં ડોક્યું કરીએ તો એ સમય હતો અનુશાસન અને સમજણનો. લોકો શાંતિથી દરેક ક્રિયાને સમજીને કરતા હતા. અને આજે? આજનો યુગ છે ઉતાવળનો, ભાગદોડ ભરેલી જિંદગી, જેમાં આપણે આવી નાની નાની પણ ખૂબ જ મહત્વની વાતો જાણે ભૂલી જ ગયા છીએ. અને એની સીધી અસર ક્યાં દેખાય છે? આપણા સ્વાસ્થ્ય. આ વાત ખરેખર વિચારવા જેવી છે. પાણી તો એનું એ જ છે જે સદીઓ પહેલાં હતું. આપણું શરીર પણ મૂળભૂત રીતે તો એ જ છે. તો પછી ભૂલ ક્યાં થઈ રહી છે? ગડબડ ક્યાં છે? જવાબ આપણી સામે જ છે, આપણી આદતોમાં. આપણે પાચનને સુધારવાને બદલે આપણી ઉતાવળમાં એને બગાડી રહ્યા છીએ.
એટલે આખી વાતનો સાર એ છે કે આ મુદ્દો ફક્ત પાણી પીવા પૂરતો સીમિત નથી. આ એક માઇન્ડસેટની, એક જીવનશૈલીની વાત છે. એ શીખવે છે કે આપણી રોજિંદી નાની નાની આદતોમાં જો આપણે થોડી સભાનતા લાવીએ તો એનાથી સ્વાસ્થ્યને કેટલા મોટા ફાયદા થઈ શકે છે.
તો આજે આપણે એક નાનકડી આદત અને એની કેટલી મોટી અસર હોઈ શકે છે એના વિશે જાણ્યું. પણ હવે આ વાતને અહીં જ પૂરી નથી કરવાની. હવે ખરેખર વિચારવાનો સમય છે. એવી બીજી કઈ નાની નાની રોજિંદી આદતો છે જે કદાચ અજાણતા જ આપણા જીવન પર બહુ મોટી અસર કરી રહી હશે? થોડું વિચારજો, જવાબ કદાચ આપણી અંદર જ છુપાયેલો છે.